આ ધંધો છે એ પિત્તળના પવાલીઓ બનાવવાનો છે અને આશરે મારા ફાધરના ફાધર કરતા હતા, એટલે લગભગ ને લગભગ 150 વર્ષ તો ખરા જ આ તૈયાર થયેલું છે. અને એના પહેલા આખો આ પ્રોસેસ બહુ લાંબો છે અને ઘણું મહેનતવાળું કામ છે. હવે જોઈએ તો નવી પેઢી બધી અમે જે છેલ્લા છે એવું સમજો.
Long drive with યજ્ઞેશમાં આજે હું પહોંચી ગયો છું નડિયાદ. અને નડિયાદ આવું અને સંતરામ મંદિરમાં દર્શન ના કરું એવું શક્ય નથી. સંતરામ મંદિરના પ્રાંગણમાં હું થોડો સમય વિતાવી અને પછી આજે જે મારો પર્પઝ છે નડિયાદ આવવાનો, તે જૂનું નડિયાદ જોવા માટે ત્યાં જવા માટે નીકળી ગયો. અહીં આગળ નડિયાદની અંદર કંસારા બજાર આવેલું છે અને મારે આજે એ જોવા જવું છે. નડિયાદનો ઇતિહાસ આપણે જો વાગોળીએ તો સરદાર વલ્લભભાઈ પટેલનું પણ આ જન્મસ્થળ છે. અહીં આગળ ગોવર્ધનરામ ત્રિપાઠીથી લઈ અને અત્યારે આધુનિક જમાનાની અંદર અક્ષર પટેલનું પણ આ જન્મસ્થળ અને કર્મભૂમિ છે. આવું નડિયાદ જે પોતાના પેટની અંદર 200 વર્ષથી પણ વધારેનો ઇતિહાસ ધરબીને બેઠું છે, ત્યાં આગળ અત્યારે પણ કંસારા બજારની અંદર એક જૂની કળા, સ્વહસ્તે હાથથી બનેલા જૂના તાંબા અને પિત્તળના વાસણો, એ વાસણો કેવી રીતે બનાવવામાં આવે છે એ જોવામાં મને રસ છે અને એટલા માટે જ હું પૂછતો પૂછતો જૂના નડિયાદની આ ગલીઓમાંથી ચાલતો ચાલતો કંસારા બજાર સુધી જવા માટે નીકળ્યો. નડિયાદની અંદર બાબુભાઈ દેસાઈની હવેલી બહુ જ ફેમસ છે, એ પણ મારે જોવી છે. અને હું અહીં આગળ ચાલતા ચાલતા જ્યારે પસાર થઈ રહ્યો હતો ત્યારે એ હવેલી તો નહીં પણ આવી કેટલીક હવેલીઓ મારી નજરે પડીને એ જોઈને હું સ્તબ્ધ થઈ ગયો. આજનો આપણો પર્પઝ આ હવેલીઓ જોવાનો નથી પણ કંસારા બજાર જોવાનો છે. અને દૂર મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક નજીકમાં કંસારા બજાર આવેલું છે. કંસારા બજારની ઓળખ સમાન ટકટક ક્યાંક દૂર મને સંભળાઈ રહ્યું છે. આપણે આશા રાખીએ કે કોઈ જગ્યાએ લાઈવ વાસણો બનતા જોવા મળે.
આજે રવિવાર છે અને કમનસીબે આજે રવિવારે સાંજે હું અહીં પહોંચ્યો છું. મનમાં એવું છે કે કદાચ કંસારા બજાર એની ફૂલ ગ્લોરીમાં ના જોવા મળે તો. અચ્છા, તમે બધું વાઇન્ડ અપ કરી દીધું, <laughs> પૂરું થઈ ગયું, બરાબર છે. કંસારા બજારમાં અત્યારે 15-20 કુટુંબ જ છે કે જે હવે આનું કામ કરે છે.
બનાવનારા એટલા જ છે, બાકી બધા સર્વિસ વાળા હોય બધા.
હા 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 હા
જો, અમારે જેન્ટ્સ સમૂહ જમે.
હા, અરે વાહ, કાંસાની થાળી.
કાયમ.
યસ યસ યસ, એટલે સોનાની થાળીમાં જમતા હોય એવું લાગે એમ. ના, 1.5 લાખ નહીં, આ તો બહુ તોલા થયા. એક તોલાનું ના હોય. અચ્છા, અહીં કામ બંધ થઈ ગયું છે.
5 વાગ્યા એટલે હવે બંધ કરી દેવાનું.
5 વાગે બંધ.
5-6 વાગ્યા એટલે બંધ કરી દેવાનું.
હા,
અત્યારે સિઝન આજે સન્ડે છે એટલે 5 વાગે બંધ કરવાનું.
બરાબર. બે જગ્યાએ મેં સાંભળ્યું કે 5 વાગે તો અહીં આગળ બધું બંધ થઈ જાય છે. હવે મને બીક લાગે છે કે હું અહીં આગળ જે જોવા આવ્યો એ ખરેખર જોવા મળશે કે નહીં. પણ મારા સદનસીબે આ વડીલ મને અહીં આગળ કામ કરતા દેખાયા. હવે હું રાહ જોઉં છું કે એ મારી તરફ જુએ. આ કામ બહુ ઓછા લોકો કરે?
ના, બધા બહુ કામ કરે છે અમારા સમાજમાં.
કરે છે બહુ બધા?
હા, આ ભાવ વધારો થયો એના લીધે બધું બધું થોડું છે તો બંધ છે થોડું.
ઓકે ઓકે,
એ કરતા તો બધા 10 જગ્યાએ ઘા પડતા હોય.
અચ્છા, તો આપ અહીં રો મટીરિયલ ક્યાંથી આવે?
અહીં નડિયાદમાંથી આવે, અમદાવાદથી આવે.
અમદાવાદથી આવે. એટલે આ તાંબુ નડિયાદમાં મળે, પણ આગળથી આવે ત્યાંથી ભાવ વધી ગયો.
નડિયાદમાંથી જ મળે.
ઓહો, તો આ તમે એક દિવસમાં આવું એક જ થાય કે વધારે થાય આવા?
6 નંગ થાય.
આવા 6 નંગ થાય. અને આ એક કેટલામાં વેચાય? વેચાય કેટલામાં એક?
હા, 1200 રૂપિયામાં વેચાય.
1200 રૂપિયાનું એક થાય.
હું 700 રૂપિયા વેચતો હતો.
હા હા,
અત્યારે 1200 રૂપિયા ભાવ થઈ ગયો છે.
બરાબર. અહીંયા જ આવીને લઈ જાય તો 1200 રૂપિયા. બીજે બધા અલગ અલગ શહેરોમાં મળે?
હા, આ ઘર ના મળે.
મળે આ બધા? અચ્છા, આ ઘાટ ના મળે, બરાબર.
આ ઘર અહીં નડિયાદ એકલે મળે છે.
ઓકે, અને આ જે તમે કરો ને એને શું કહેવાય? આ જે કર્યું?
ટીપકી કહેવાય, ટીપકી કહેવાય, ટીપકી ભરવાની.
ટીપકી, ટીપકી ભરવાની. ઓકે ઓકે,
એટલે શું છે કે આ છે હાડ હાડ પકડે, હાડ થઈ જાય.
હા હા હા, તાંબુ હાર્ડ થઈ જાય.
તાંબુ પિત્તળ બે, આ પિત્તળ છે.
હા, આ પિત્તળ છે. ઓકે, એટલે હાર્ડ થઈ જાય. તમે આટલું જોરથી મારો તો આ પથ્થર ના તૂટી જાય નીચે?
ના તૂટે વર્ષોથી.
અચ્છા, એવું છે. તો પથ્થર નહીં સલામ છે, તૂટે નહીં. જબરજસ્ત.
નીચેથી આ સપોર્ટ આપે આજે તમે, એટલે એના ઉપર ટીપકી કરવાની.
હા. હમ.
જોરદાર, બહુ જૂનું કામ છે. હા હા, આ સપોર્ટ માટે.
હમ.
વાહ,
હું 17 વર્ષનો હતો ત્યારથી કામ કરું છું આ.
બરાબર. મતલબ 50 વર્ષ તો થઈ ગયા કામ કરે.
50 વર્ષ થઈ ગયા કામ કરતા.
અને આગળ બધી પેઢીઓ?
મારા પપ્પા 80-90 વર્ષે વડે મરી ગયા.
હા હા.
83 વર્ષ લગીને કામ કરતા હતા.
ઓહો, આ જ કામ.
એ એમણે 12 વર્ષની ઉંમરથી કામ ચાલુ કરેલું મારા ફાધરે.
બરાબર. પેલા આખા ગુજરાતમાં બધા વાસણો વેચાતા હતા કે દેશમાં બધે?
હા, ગુજરાત બધી, બરોડા, ખંભાત, બોરસદ, આ ડભોઈ, બધે, અમદાવાદ.
હમ હમ હમ. અત્યારે જાય બધે. પેલા વધારે વેચાતા હતા આ બધા, તો હવે કેમ?
બધા વધારે વેચાતા. અત્યારે બધું ચલણ ઓછું થઈ ગયું, પ્લાસ્ટિક થઈ ગયું ને.
હા હા, Chinese.
Chinese, aluminium.
<laughs> Yes yes.
Aluminium ખાવાની મજા ના આવે, સ્વાસ્થ્યને નુકસાન કરે.
હા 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 હા.
પબ્લિક કોઈ સમજતું નથી, સસ્તું કઈ જતા રહે.
હા, મોંઘવારી એટલી બધી છે ને એટલે બધા એવું વિચારે.
મોંઘવારી.
એટલે હવે આ શાહી શોખ થઈ ગયો એવું થયું.
આ પહેલા હું 700 નંગ બનાવતો હતો
એક મહિનામાં?
મહિનામાં નહીં, એમ 3-4 મહિના થાય 700 નંગ બનાવતો હતો.
હા હા, 3-4 મહિના થાય. બરાબર.
બીજા વેપારી બનાવતા હતા એ 300-400 નંગ બનાવતા હતા.
હમ હમ હમ.
અત્યારે હું એકલો જ બનાવું છું, 400 નંગ બનાવું છું, 300-400 નંગ.
બરાબર બરાબર. આ તમે તમે 100 નંગ થઈ ગયા.
અત્યારે 100 નંગ થઈ ગયા મારા. અત્યારે હું 100-125 નંગ બનાવું છું. એ મારે 6 મહિના 12 મહિના મૂકી રાખવું પડે તારે માલ વેચાય.
બરાબર. વેપારીઓ જ લઈ જાય કે ડાયરેક્ટ ગ્રાહક?
વેપારી ગ્રાહક મારા ત્યાં આવે નહીં, મારે ત્યાં પતે નહીં ગ્રાહક.
ગ્રાહક આઈને? બરાબર. અમે લઈ જઈએ તો?
મેં તમને 1200 રૂપિયા ભાવ કયો હોય તો વધારે આમ તમને હા 1200 રૂપિયા ભાવ તમે આપો તો મને આપો 1200 રૂપિયા.
હા હા. હમ હમ હમ. બરાબર બરાબર. પણ આ ડિઝાઇન બહુ સરસ લાગે છે.
હમ.
બહુ સરસ. તમે સ્પેશિયલી આ જ કરો, આવા જ? આને આ માટલું કહેવાય ને કે ગોરી?
માટલી ગોરી, ગોરી જૂના વલણું કરતા હતા.
હા, વલોણા ગોરી. હા, બરાબર.
પવાલી બવાલી બધું ખરું ને, પવાલી બનાવી બે રીત પવાલી.
એટલે ગોરી સિવાય પવાલી બનાવો? હા હા. અને આ શું? આ તપેલું છે.
આ તપેલું છે.
બરાબર. આમાં રસોઈના રસોડા વાળા યુઝ કરે આ?
હા, એમાં કેટર્સ વાળા લઈ જાય.
કેટરર્સ વાળા. યસ યસ, બહુ સરસ.
અત્યારે એમને મોંઘું પડ્યું એટલે બહાર મૂકી રાખવાનું, એટલે જતું રહે, એટલે સીધું 10,000 નંગ જતું રહે એમનું.
હા, ખુલ્લામાં વાસણો પડી રહે, એમાંથી કોઈ લઈ જાય તો મોંઘું પડે.
પેલું આની મેમ્બર હતા એ રૂપિયા મળે.
બરાબર. એટલે આ સોના જેવું થઈ ગયું હવે સમય જતા.
હા,
આની અંદર કોઈ પ્રોસેસ થાય? આ બધું થઈ ગયા પછી આ જે ચમકે છે કે ખાલી ટિક્કી પાડવાથી ચમકે?
શું?
આ જે આવું છે કલર, એની જગ્યાએ આ જે ચમકતો થઈ જાય, આ ટીપકીથી થાય
હા, એમાં થાય. ટીપકીથી થાય, ટીપકીથી થાય.
કે કોઈ પ્રોસેસ કરવી પડે?
એને એસિડ કરવું પડે. એસિડથી પછી આમલી ને પેલી રેતી આવે છે, એનાથી ઘસી લાઇટ કરવાનું.
એસિડથી. હા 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 હા, બરાબર.
આવું આવી લાઇટ આવે તો પછી ટીપકી ભરવાની એને.
હા હા, ઓકે. એટલે આમાં પ્રોસેસ કરવી પડે હે ને?
પ્રોસેસ કરવી પડે.
સરસ. ગોરી કેટલી સરસ લાગે છે, ગોરી ગોરી લાગે છે, ચમકતી ગોરી લાગે છે.
હા,
પાછું લાકડાની છે આ બધી,
લગાવી.
હે ને? આ એકલી આ જ ખાલી લોખંડની છે. માથું તોડી નાખે.
હજી ભારે તમને બતાવું.
અહીં મેં એટલું નોંધ્યું કે દાદા પાસે હથોડીઓનો જબરજસ્ત સંગ્રહ છે. એમણે વગર જોયે ખાલી હાથ ફેરવીને આ સંગ્રહમાંથી સૌથી ભારેમાં ભારે હથોડી કાઢી અને અમારા હાથમાં પકડાઈ.
ઓહો, એટલે આ ઊંચક્ય તો ડમ્બેલની જરૂર નહીં, ડમ્બેલની જરૂર ના પડે કસરત કરનારાઓને. આ તમારે તો હાથ બહુ મજબૂત થઈ જાય આ કરીને.
1 લાખ ઉપર ઘા મારતા હોય છે રોજના.
1 લાખ ઘ થાય હે ને, ફટ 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 ફટ.
1 લાખ ઉપર થાય તો ઓછા ના થાય.
એટલે કામ છે અને પાછી કડાઈ છે, બંને સાથે સાથે છે. સચિન જ્યારે ક્રિકેટ રમતો ને ત્યારે એના બેટ બહુ સાચવીને રાખતો. એને દરેકની ખાસિયત ખબર હોય એવું જ દાદાનું છે.
બધી અલગ અલગ સાઈઝની અને દરેકનું કામ એ અલગ.
દરેકનું કામ અલગ. તો મારે આ કાઢવું છે, પેલી મારવા છે ને, એ કરવાનું જ છે.
હા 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 હા. આ બધું અત્યારે મળી જાય બજારમાં હવે ઇઝીલી મળી જાય કે આ બધી હથોડીઓ બજારમાં મળી જાય કે તમે બનાવડાવો?
બનાવડાવવી પડે,
બનાવડાવવી પડે.
બનાવડાવવી પડે, બનાવડાવવી પડે.
નડિયાદ સિવાય આ કામ ક્યાં થાય દાદા?
હવે બધા બંધ બંધ થઈ ગયું બધું.
બંધ થઈ ગયું બધું. એટલે નડિયાદ
અમદાવાદ થતું હતું, નડિયાદ, ડભોઈ, બરોડા, ઉમરેઠ, બધે થતું હતું.
હા, બરાબર. તો હવે ખાલી નડિયાદમાં જ.
નડિયાદનું.
એક રીતે સારું, એમ ધીમે ધીમે મોનોપોલી થઈ જાય.
તો કશી મોનોપોલી રહી, કઈ ભાવ કઈ મળે નહીં.
એ વાત એ સાચી.
તમને હું 100 રૂપિયા કહું તો 100 રૂપિયા વાતા હશે આપણે બધા.
હા હા હા
25 રૂપિયા 40 રૂપિયા આપું તમને.
હા.
એવું છે બધું.
આપણે આમ તો રસોડામાં જોયેલા છે સાણસા, સાણસી.
એ આ નંગ પકડવા માટેનું છે.
પ્રેક્ટિકલી અહીં આગળ આ સાણસાનો ઉપયોગ કેવી રીતે થાય ને એ દાદા મને સમજાવી રહ્યા હતા. હમ હમ હમ.
આ નંગ આમ પકડી,
હા,
આમ પકડવાનું, પછી આમ રાખવાનું, આમ આમ
બરાબર. એ પકડીને ઓકે, ગરમ થઈને રેણ કરે.
થાય.
પાંચ પાંચ પેઢીથી કંસારા બજારની અંદર આ કામ થઈ રહ્યું છે અને આ કારીગરો એના પહેરેદાર છે. આ કળાને સાચવીને રાખી છે. બસ હું અલગ અલગ ખડકીઓની અંદર આ રીતે ચાલતો ચાલતો આગળ વધી રહ્યો હતો અને નજરે પડે છે ઘરે ઘરે દરેક ખડકીની અંદર કંસારા બજારની અંદર આ કામ થતું. આ કારીગરો છે જેણે હાથથી બનતી આ બધી કળાને હજુ સુધી જીવતી રાખી છે નડિયાદની અંદર. અને અહીં આગળ મને ભેટો થયો આ એક રસપ્રદ દંપતીનો, જેમના સંતાનો તો લંડનમાં છે અને એ બંને જણ અહીં આગળ ઘરની અંદર આ કામ કરે છે ભઠ્ઠી ઉપર. એટલે આખી પ્રોસેસ થાય એ ખાલી કોલસો, બ્લોવર અને આ બ્રાસ, એના ઉપર કશું લગાવવાનું?
બ્રશ
આના ઉપર શું લગાવો?
લગાવવાનું. તાંબા પર નવસાર લગાવવાનું.
નવસાર લગાવો.
તાંબા આ પિત્તળનું છે ને, એટલે માટી ચોપડવાની, એટલે લાલ ના પડી જાય.
હા હા હા, ઓકે. એટલે પિત્તળ ઉપર માટી લગાવો અને તાંબા ઉપર નવસાર.
નવસાર ને મીઠું ને આપણે જીરું ને આવે લગાવવાનું.
જીરું ને ભેગું કરીને, ભેગું કરીને લગાવવાનું હોય, નવસાર, મીઠું, પથરી.
હા હા, અને પછી એને આ રીતે તમે ગરમ કરો.
હા, ઠંડુ પડે પછી માજવાનું હોય, પેલું ઘસે ને.
હા હા હા, તરત જ કે તો બીજે દિવસે?
આ પિત્તળનું હોય ને તો તરત જો પછી આવું થાય.
હા, આ જે થયું છે બરાબર.
હા, આ નવું થાય.
એટલે આ પિત્તળનું છે, તાંબુ છે.
આ તાંબાનું છે. હા.
પિત્તળ થોડું પીળું લાગે છે અને તાંબુ થોડું લાલ થોડું છે.
હા, એ પીળું લાગે, તાંબુ લાલ લાગે.
તાંબુ લાલ હોય.
આ તમારી કેટલી પેઢીઓથી આ કામ થાય?
હા, લગભગ અમારી ત્રીજી પેઢી છે.
અચ્છા અચ્છા.
અમારા પહેલા દાદા બનાવતા હતા, પછી અમારા ફાધર બનાવતા હતા અને અત્યારે અમે છે.
હા હા. અને તમારા છોકરા
છોકરા તો નહીં બનાવે હવે, કારણ કે
એ તો લંડન ને બધે છે.
લંડન છે?
હા, લંડન છે.
તો તમને એવું ના થાય કે હવે મૂકો ના, બધું નહીં કરવું પૈસા?
હવે ધંધો ઓછો જ થઈ ગયો છે બિલકુલ.
હા, એટલે ત્યાંથી પાઉન્ડ આવતા થઈ જાય તો એવું થાય ને કે હવે નહીં કરવું કામ આ બધું.
ના ના, એ તો કરે જ છે અમારે.
હા હા.
હવે અમારી છેલ્લી પેઢી, હવે છોકરા કોઈ કરવા
નથી કરતા. બજારમાં માલ એટલો વેચાતોય નથી.
માલ વેચાતો નહીં ને, એટલે શું પેલું આ ગામડાની જે ગરાગી એ બધી ઓછી થઈ ગઈ પહેલા.
હા હા હા. ઓછી થઈ ગઈ.
હા, લગ્નમાં જે આપે ને એ ગરાગી ખાસી ઓછી થઈ ગઈ.
હમ હમ.
આ બધું છે ને હવે કાચનું ને આ તે ને બધું થઈ ગયું, હલવા કરવાનું બધું.
હા, તો મને તો આમ શાહી વાસણો લાગે છે, બધાએ ખરીદવા જોઈએ.
હા,
હા
આ તો ખરીદવા જોઈએ ના, ગમે ત્યારે પૈસો જ છે.
હા હા, એટલે જેમ સોનું સંઘરીને રાખે એવું આ
માતા આવે પિત્તળ છે.
સોનું અત્યારે હાથે ના મુકાય એવું થઈ ગયું ને, તો આ ભવિષ્યમાં થઈ શકે.
હા, 1.5 લાખ રૂપિયા ભાવ થઈ ગયો.
<laughs> એટલે બહુ સારું કહેવાય, તમારા સંતાનો લંડન રહે અને તોય તમે આ કામ કરો એટલે.
હા, કરીએ છે અમે.
નહીં તો ઘણાને એવું થાય ને કે હવે બેઠા પૈસા આવે છે હું.
ના ના ભાઈ, આપડે તો થોડી મહેનત કરવી જ જોઈએ ને આપણી રીતે.
હા હા. Yes yes.
આપણા હાથમાં ચાલે છે તો અમે કરીએ હવે.
હા હા હા.
પછી 5-10 વર્ષ પછી આ ધંધો બિલકુલ બંધ જ થઈ જવાનો, એકદમ નોર્મલ.
નડિયાદમાં છેલ્લા 1-1.5 કલાકથી આપણે કંસારા બજારની મુલાકાત લઈ રહ્યા છીએ. સૌ પ્રથમ તો આપણે પેલા દાદાને મળ્યા, ત્યાર પછી આ દંપતી જેમનું સંતાન લંડનમાં સેટ છે એમને મળ્યા. હવે હું જેમને મળું છું એમણે તો કંસારા બજારને વાચા આપી દીધી. અહીંના પ્રશ્નોને, એમના જીવનને, એમનું જીવન કેવી રીતે ચાલી રહ્યું છે, ગુજરાન કેવી રીતે થઈ રહ્યું છે, સરકાર મદદ કરે છે નથી કરતી, એ બધા જ પ્રશ્નોનું એમણે એક જ મુલાકાતમાં મને બધું વિવરણ કરીને આપ્યું. હું તમારી સાથે હવે એમની કેટલીક વાતો શેર કરું છું, એ તમે જુઓ.
આ એકચ્યુઅલમાં મારા આ ધંધો છે એ પિત્તળના પવાલીઓ બનાવવાનો છે અને આશરે મારા ફાધરના ફાધર કરતા હતા, એટલે લગભગ ને લગભગ 150 વર્ષ તો ખરા જ. એની પહેલાંની મને ખબર નહીં, પણ ઓછામાં ઓછા 150 વર્ષથી આ જૂનો ધંધો છે. અને આ પવાલીનું બજાર બનવા માટે ફક્ત ને નડિયાદમાં જ છે મોસ્ટ ઓફલી. હવે ડભોઈ ને ઉમરેઠ ને બધું બનતું હતું, પણ અત્યારે હાલમાં એ બધે સદંતર બંધ થઈ ગયું છે. એટલે ઓનલી ફોર અહીંયા નડિયાદમાં આ કંસાર બજારમાં ખાલી બને છે. અને જોવા જઈએ તો અત્યારે આ તૈયાર થયેલું નંગ છે, આ તૈયાર થયેલું છે. અને એના પહેલા આખો આ પ્રોસેસ બહુ લાંબો છે અને ઘણું મહેનતવાળું કામ છે. એટલે પહેલા આવી સીટ આવે, આ ટાઈપની આવી સીટ આવે અને સીટમાંથી પછી એને રોલ કરી અને એમાં ઝીણા નાના નાના કાપા પાડવાના હોય છે અને ત્યાર પછી એને આ સાધન ઉપર જોઈન કરવાનું હોય છે. ત્યાર પછી વેલ્ડિંગ કરવાનું હોય છે બ્રાસના રોડથી. અને આ બ્રાસને આ વેલ્ડિંગની ટેકનોલોજી તો હમણાં 5-10 વર્ષથી આવી છે, પણ તે પહેલાં ભઠ્ઠીથી કામ થતું હતું. અને અત્યારે એનો ઉપાડ જોવા જઈએ તો ફક્ત લગ્ન પ્રસંગે પંચમહાલને અમુક જિલ્લાઓમાં આ એક પ્રથા છે દીકરીને કરિયાવર તરીકે આપવાની, અને બેડું, પવાલું, કઠોળ, પિત્તળ એટલે એક સોનું સમજી અને દીકરીને આપતા હોય છે લગ્નમાં. એટલે એ જે પ્રથા છે એને લીધે આ ધંધો હજી ચાલુ છે, આ વ્યવસાય હજી ચાલુ છે. અને હવે જોઈએ તો નવી પેઢી બધી અમે જે છેલ્લા છે એવું સમજો, પછી ત્યાર પછીની પેઢી જે છે એ બધા નોકરી અથવા પોતાનો વ્યવસાય અથવા વિદેશ જાય છે. એટલે હવેની પછીની પેઢી આ કરશે કે કેમ એ પ્રશ્નનો વિષય છે. અને આમાં કોઈ સરકાર તરફથી કશું અમને કોઈ સહાય કે એવું કશું મળતું નથી. અમે કોશિશ કરી રહ્યા છે કે અમને પણ એમાં કોઈ મોટું પ્લેટફોર્મ મળે અને આને આપણે મોટા પાયે કરી શકીએ. પણ અત્યારે તો આ વર્ષો જૂનું જે છે એ જીવંત છે. અમે આને પકડી રાખ્યું છે, બે પૈસા મળે કે ના મળે પણ એના બાપ દાદાનો વ્યવસાય છે એટલે અમે એને પકડી રાખ્યું છે. અને ખાલી એમાંથી ફક્ત ને ફક્ત ગુજરાન ચાલે. અને ત્યાર પછી જોવા જઈએ તો બધો હવે જે નવો વર્ગ છે એ બધો જ બહાર જવાની કોશિશ કરી રહ્યો છે. આમાં હવે કોઈ ભવિષ્યમાં બનશે કે કેમ એ પ્રશ્નનો વિષય છે. અને અત્યારે એની સામે જોવા જઈએ તો સ્ટીલની આ જ સાઇઝની જે પવાલી છે, પછી એલ્યુમિનિયમ, અને એ બધું જ બિલકુલ એની સાઇઝો બધી મળતી થઈ ગઈ છે ને, અને આના કરતાં તો ઘણી જ ઓછી કિંમત. અત્યારે જોવા જઈએ તો અત્યારે સોનું છે આ 1000 રૂપિયા કિલો છે આ. એટલે આ તમે આ નંગ જોવા જાઓ તો લગભગ ને લગભગ તમારે 7000 રૂપિયાનું થાય. અને જેની પાસે છે એની પાસે અત્યારે સોનું છે એવું સમજો. બસ એના સિવાય બીજું કંઈ કહેવા નથી માંગતો. જય મહારાજ, જય સ્વામિનારાયણ.
પણ ઘણીવાર આ આવા પ્રકારના વાસણો અને એની ડિઝાઇન અચાનક જ માર્કેટમાં એકદમ ફેશનમાં આવી જાય. જેમ આપણે કેવું પેલા બચ્ચનની હેરસ્ટાઈલ, બેલ બોટમ પેન્ટ, તો એવું બધું છોકરાઓને અત્યારે ફરી પહેરવાનું ગમે.
બરોબર છે. હા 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 હા. એટલે અત્યારે હું કહેવા જાઉં ને તો આમાં તમે 24 કલાક શું 72 કલાક પાણી ભરી રાખો ને તો બેક્ટેરિયા રહિત રહે.
હા.
એમાં ક્ષારે ના આવે કે બેક્ટેરિયા ના આવે. જેમ કે લોકો અત્યારે ફોરેન વાળા તો સ્પેશિયલ શોધે છે તાંબાનું, હવે મશીનરીથી થઈ ગયું છે એટલે આનો બાકી બેડું આવે તાંબાનું, એમાં 24 થી 72 કલાક છે એથી વધારે 15 દિવસ બી એમાં પાણીમાં કોઈ બેક્ટેરિયા રહે નહીં. એ તો વૈજ્ઞાનિક પુરાવો છે કે એમાં બેક્ટેરિયા રહિત હોય છે. એટલે લોકો પોતાના ઘરે પાણીનો જગ તાંબાનો રાખે છે, જે બજારમાં ડિઝાઇન વાળું ને ઓટોમેટિક મશીનથી બનતી વસ્તુઓ હવે મળતી થઈ ગઈ છે. પહેલા હાથના જે લોટા આવતા હતા, તાંબાના લોટા આવતા હતા, એમાં રાત્રે પાણી ભરીને મૂકો અને સવારે પાણી પીવો.
એટલે એવું કદાચ ફરી ક્રેઝ આવે નવી પેઢીમાં.
હા, એ આપણે નહીં સમજતા અહીંની પ્રજા, એટલે કે આપણે ભારતની અથવા તો ગુજરાતની કે જે તે પ્રજા સમજતી નથી, પણ ફોરેન વાળા અહીંથી બધું આપણું યુઝ કરે છે. લીમડાનું દાંતણ હોય કે પછી તાંબાની વસ્તુઓ હોય, તાંબાનું માટલું હોય, આપણે પ્લાસ્ટિક પર જઈ રહ્યા છે અને ફોરેન વાળા અહીંયા આવીને તાંબાની બધી એન્ટિક આઇટમો જેટલા પૈસા માંગો એટલા પૈસા આપીને ખરીદીને લઈ જાય છે.
પરફેક્ટ. એટલે કોઈ એવું નવું લોહી આવે ને સરસ એમ કશું આમાં નવી ડિઝાઇન ને નવું કશું નવા રૂપે મૂકે બજારમાં, કદાચ બધાને આમ અંદરથી ચડ ઉપડે કે ના, આ તો હવે લેવા જેવું છે અને ડિમાન્ડ વધી જાય માર્કેટમાં, એવું થઈ શકે?
હા હા, બજારમાં આ વસ્તુ તો હા હા હા, એટલે કારીગરો નહીં, આ જે વસ્તુ છે ને એમાં શક્ય નથી, પણ તાંબામાં તો અત્યારે થઈ જ ગયું છે.
તો એના માટે કારીગરો તૈયાર ખરા?
અત્યારે તમને પ્રિન્ટેડ આખી પતલા ગેજની હોય, આખી પ્રિન્ટેડ તમને મટકી મળે છે, પ્રિન્ટવાળી, નળવાળી, પછી ફ્રીજમાં મૂકવાની બોટલો તાંબાની મળે છે. બધું હવે મશીનરીથી થઈ ગયું છે. એટલે આમાં અમે કરવા જઈએ ને તો અમને લેબર પોસાય નહીં, મોંઘું પડે, અને એ બધું મટીરિયલને નાનું નાનું કામ આખા દિવસોના દિવસો જાય. જ્યારે એ મશીન અત્યારે જે એક દિવસમાં બનાવતું હોય અમારે અઠવાડિયું લાગે. એટલે એ પ્રશ્ન છે કે અત્યારે ઓટોમેટિક પર જતું રહ્યું છે. એટલે તાંબાનું તો પુષ્કળ વેચાણ, એ વસ્તુ વેચાય છે ખરી. અને અમારે આ જે તાંબાના બેડા ને એ બધું તો છે ને, એ 5 મહિનાનો ધંધો છે, ફક્ત ને ફક્ત લગ્ન ગાળા માટે જ ઉપયોગ થાય છે. આ કોઈ હવે ઘરમાં વસાવવા માટે કે આ હું વસ્તુ લઉં ને પાણી ભરું એના માટે કોઈ લેતું નથી. આ એક પ્રથા છે, લગ્નમાં દીકરીને કરિયાવર તરીકે આપવાની બેડું, પવાલું, કથરોટ, પિત્તળની ડોલ, તાંબુ ને પિત્તળ આપવાની એક પ્રથા છે. એને લીધે આ વ્યવસાય જીવંત રહ્યો છે.
હાથથી બનાવવામાં આવતા આ તાંબા અને પિત્તળના વાસણો અને એ બનાવનારા કારીગરો, આ બધાને આજે હું મળ્યો. મને હૃદયની અંદર એક ઊંડો અહેસાસ થયો કે આજે હું એવા સિપાહીઓને મળીને આવ્યો, એવા પહેરેદારોને મળીને આવ્યો છું કે જે આ છેલ્લી 3-4 પેઢીથી ચાલતો હસ્ત ઉદ્યોગ અને એને સાચવીને એને લુપ્ત થતો અટકાવીને બેઠેલા આ બધા સિપાહીઓ, આ બધાએ આજે મને અહીં આગળ બહુ સારી રીતે આવકાર્યો. એમનો કંસારા બજારની અંદર કેટલી સરસ રીતે એ વાસણો બનાવે છે એ બતાવ્યા, કેવી રીતે વેચાય છે, ક્યાંથી એનું રો મટીરિયલ આવે છે, આ બધું જ મને બતાવ્યું. અને હું નડિયાદની આ ગલીઓમાંથી આ બધું જોઈ અને ઘર તરફ આવવા માટે પાછો નીકળ્યો. નડિયાદ એ જબરજસ્ત ઇતિહાસ ધરબીને બેસેલું શહેર છે. હું અહીં આગળ ફરી એક વખત પાછો આવીશ. કંસારા બજાર સિવાયના પણ ઘણા બધા આકર્ષણ અહીં આગળ છે એ જોવા માટે. ફરી એક વખત હું આપ સૌને Long Drive with Yagnesh મારી આ ચેનલમાં એક નડિયાદનો અલગ જ વ્લોગ લઈને પાછો આવીશ. ત્યાં સુધી ફરી મળીશું.